છેલ્લા નવ માસથી છેતરપિંડી ગુનાના ફરાર આરોપીઓને પ્રાગપર પોલીસે પકડી પાડ્યા. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી રવિરાજસિંહ જાડેજા સાહેબ, ભુજ વિભાગ ભુજનાઓએ નાસતા ફરતા આરોપીઓને પકડવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને પ્રાગપર પોલીસ સ્ટેશનના ઇપિકો કલમ અનુસાર ગુનો તારીખ ઓગણત્રીસ છ બે હજાર ચોવીસના રોજ સાડા બાર વાગ્યે જાહેર થયેલો હતો. જે ગુના કામે ફરિયાદી શ્રીની મસૂર દાળ મોકલવા માટે ધવલ રોડ લાઇન્સ ટ્રાન્સપોર્ટ મારફતે ટ્રક નંબર જી જે ચૌદ એક્સ ચોર્યાસી ચોર્યાસી વાડીના ડ્રાઈવરને મસૂરી દાળની બેગ નંગ એક હજાર સિત્તેર, કુલ બત્રીસ ટન, જેની કિંમત રૂપિયા ત્રેવીસ લાખ અગિયાર હજાર બસોનો માલ ભરાવી અને માલ નિયત જગ્યાએ નહીં પહોંચાડી તથા અન્ય કોઈ ઈસમની મદદથી પોતાના અંગત ફાયદા સારું માલ સગીવગી કરી ફરિયાદીની કંપની સાથે વિશ્વાસઘાત અને છેતરપિંડી કરેલાનું ગુનો રજીસ્ટર્ડ થયેલો હતો. જે અનુસંધાને પ્રાગપર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ડીડી સિમ્પીનાઓની સૂચનાથી પ્રાગપર પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસોને નાસતા ફરતા આરોપીઓને પકડવા માટે ગીર સોમનાથ તથા અમરેલી જિલ્લા ખાતે ગયેલ દરમિયાન હ્યુમન રિસોર્સ તથા ટેકનિકલ ઇન્વેસ્ટિગેશન આધારે પ્રયત્નશીલ હતા, ત્યારે પ્રાગપર પોલીસ સ્ટેશનના પોલીસ હેડ કોન્સ્ટેબલ ભરતકુમાર એમ ગેલોત તથા પોલીસ કોન્સ્ટેબલ રાજ જેસર નાઓને ખાનગી રાહે બાતમી મળી હતી કે નાસતા ફરતા આરોપી સબીર શાહ નાથુશાહ શામદાર વાડો ગીર સોમનાથ જિલ્લાના ગીર ગઢડામાં પોતાના ઘરે હોવાની માહિતી મળેલ હતી, જેને ત્યાંથી તથા આરોપી સાહિલ શાહ ગનીશાહ શેખવાડો અમરેલી જિલ્લાના ખાંભા ગામના બસ સ્ટેશન પાસે હોવાની માહિતી મળતા, જેથી બંને આરોપીઓને અલગ અલગ જગ્યાએથી આબાદ રીતે પકડી તેઓને પ્રાગપર પોલીસ સ્ટેશન ખાતે લાવી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આરોપી સબીર શાહ નાથુ શાહ શામદાર ફકીર અને સાહિલ શાહ ગનીશાહ શેખ ફકીર, આ બંને આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે. આ સફળ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર ડીડી સેમ્પીનાઓના માર્ગદર્શન હેઠળ police head constable Bharatkumar M Gelot તથા પોલીસ કોન્સ્ટેબલ રાજ આર જેસર તથા હિતેશભાઈ એચ કુંભારનાઓ આ રીતના સ્ટાફના માણસો જોડાયા હતા.